હાલો મિત્રો, બધેને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ધ્રોલ ગામે, જે આવેલું છે જામનગર જિલ્લાનું ધ્રોલ, ધ્રોલ તાલુકો પણ છે. તો આપણે અહીંયા જઈ રહ્યા છીએ, જ્યાં બેસાડેલી છે તેર મહિના Akhand Ram Dhun બેસાડેલી છે. તો આપણે ત્યાં જાશું અને જાણીશું. જો કોઈ કરતા હરતા સાથે મુલાકાત થશે તો થોડી વાતચીત પણ કરશું. તો ચાલો આપણે આજ નીકળીએ. તો મિત્રો, આપણે ફાઇનલી અહીંયા કણે Akhand Ram Dhun જ્યાં બેઠી છે ત્યાં પહોંચી ગયા છીએ. એ તમે મારી પાછળ બોર્ડ જોઈ શકો છો. અને જામનગરથી આવતો રાજકોટ રાજકોટ હાઈવે ઉપર જ છે અને હીરાના કારખાનામાં રાખેલું છે. તો ચાલો આપણે અંદર જોશું, બરાબર. હવે તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કણે આ ગેટ બનાવેલો છે કંઈક આવો સરસ. અને સામે છે એ જે હીરાનું કારખાનું પહેલાં હતું, અત્યારે Ram Dhun એમાં જ બેસાડેલી છે બીજા માળે. સામે નાથા ભગતનો ફોટો છે, આલી સાઈડ મહાદેવનો ફોટો છે ને વચ્ચે રામ અને સીતાનો ફોટો છે. અને સામેનું સ્ટેજ છે એની ઉપર ભક્તો બેસીને Ram Dhun ગાય છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
અને એક તેલનો દીવો અને ઘીનો દીવો અખંડ રાખવામાં આવેલ છે. Ram Dhun અખંડ છે, ઘીનો દીવો અને તેલનો દીવો અખંડ છે. નાથા ભગત અને દેવી દેવતાની સ્થાપના કરેલું છે. એના પણ તમે દર્શન મારા વિડીયોના માધ્યમથી કરી શકો છો. હવે મિત્રો, ભગવાને આપણે ચોવીસ કલાક આપેલી છે, એમાં એક કલાક પણ આપણે ભગવાન માટે નથી કાઢી શકતા. તો આ લોકો સારું એવું કાર્ય કરી રહ્યા છે કે ચોવીસ કલાક Ram Dhun, ચોવીસ કલાક તો ઠીક છે, પણ તેર તેર મહિના Akhand Ram Dhun બોલવી ખરેખર એ પુણ્ય આત્મા છે અને સારું કાર્ય કરી રહ્યા છે.
અહીંયા નાથા ભગત અને હનુમાન હનુમાનજી મહારાજ રામ ભગત બેના દર્શન તમે કરી શકો છો. અને આવી પુસ્તિકાઓ પણ આપવામાં આવે છે. તમારે જો ઘરે લઈ જવી હોય અને રામ નામ લખવું હોય તો તમે લઈ જઈ શકો છો. હવે તમે જોઈ શકો છો કે એક એક સાઈડ ભાઈઓ વિભાગ અને સામેની સાઈડ બહેનો વિભાગ છે અને વચ્ચે બહેનો અને ભાઈઓ રમી શકે એટલી જગ્યા છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
જય રામ જય જય રામ,
શ્રી રામ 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 જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ
જય રામ જય જય રામ, રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
હવે આ બહારનો વ્યૂ છે. ઘણા ભક્તો અહીંયા કણે આવે છે અને ધૂનનો લાભ પણ લે છે. આપણે હવે જઈ રહ્યા છીએ રસોડા વિભાગમાં, વા પણ જોશું અને જાણીશું.
ચાલો મિત્રો, હવે આપણે અહીંયા કને રામધૂન જે ચાલુ છે તેર મહિના જ્યાં અખંડ રાખી છે, તો આપણે હવે અહીંયા કને કાનજીભાઈ થોડીક વાત કરશી અને બધી રસોડા વિભાગ કેવું છે એ જાણીશ. તો અમને બે શબ્દ જણાવો અને તમે આખું નામ દો.
મારું નામ છે કાનજીભાઈ પ્રેમજીભાઈ રાણીપા. સંત ઋષિ નાથા ભગત રહ્યા ને એના કાકાનો દીકરો હું ભાઈ છું. આમાં અમે હે ને આ આ ટ્રસ્ટી દ્વારા અમારે સાઠનો અમારા સ્વયંસેવકો હોય, સાઠ વ્યક્તિ, હા, સ્વયંસેવકો હોય.
ઓકે, સાઠ સ્વયં સ્વયંસેવકો છે. ઓકે
એમાં હેલ્ડિંગમાં મારો ભાણેજ છે બાબુભાઈ ગોપાણી, એ હા હેલ્ડિંગમાં છે, કરતા કરતા મેન એ અમે બધા એને નીચેની ટીમ છે.
ઓકે, બાબુભાઈ ગોપાણી તમારા હેલ્ડિંગમાં છે, એટલે ઓકે, કરતા હરતા છે. ઓકે, નીચેની ટીમ છે.
હા,
તો આપણે હવે બીજું તો આ રામધૂન જે બેસાડી તો એક કોઈ આવી શું કહેવાય માનતા છે કે કોઈ એમ કે ભબકથી જ બેહારેલી છે એવું કે હરખથી?
અમારા અમારા ભાઈ રહ્યા ને પિસ્તાલીસ વર્ષ થયા, એક જ વસ્તુ પકડી, લાખ દુઃખની એક જ દવા, શ્રી રામ જય રામ જય જય રામ.
હા,
તો એને વધુમાં વધુ રામ નામ લ્યો અને લેવરાવો, કોઈ પાસે એક રૂપિયો માગતા નથી.
ઓકે, કોઈ આગળ માગવા નહીં, એક જ નામ કે બસ ખાલી ભક્તિ કરીને રામનું નામ લઉં છું.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ,
આવો અને ભોજન અને ભજન, ભજન બે માગતા નથી.
ભજન અને ભજન. એટલે તમે કોઈ પાસે એક રૂપિયો માગતા નથી એવું નથી, જેને જે ભાવથી દેવું હોય તો વાત અલગ છે.
ભાવથી આવે એ અમે સ્વીકારી લઈએ.
ઓકે,
અમે કોઈ અહીંયા પોચ બુક કે કાંઈ પણ રાખતા નથી.
રાખતા નથી. ઓકે, એટલે રામધૂન અખંડ ચાલુ છે, તેર મહિના સતત ચાલુ રહેવાની છે.
તેર મહિના તેર તેર મહિના અમે ટંકારા પૂરી કરી, તેર મહિના મોરબી પૂરી કરી અને ધ્રોળનો અમારો સંકલ્પ હતો અમારા કાર્યકર્તાનો, અમારા ભાઈના નિયમ પ્રમાણે.
ટંકારા પૂરી કરી મોરબી અને તેર મહિના સંકલ્પ હતો. ઓકે,
અને અયોધ્યામાં અખંડ અમારી ધૂન ચાલુ ભાઈની.
અત્યારે ઓકે
હા, અત્યારે અમારા ભાઈની સરજુ કિનારે તુલસી ઘાટ ઉપર અમારી ધૂન ચાલુ હોય.
ઓકે પિસ્તાલીસ વર્ષથી અખંડ ધૂન ચાલુ છે.
આ પિસ્તાલીસ વર્ષ થયા, પિસ્તાલીસ અખંડ ચૂલ. કોઈ પાસે કોઈ પાસે પૈસા માગતા નથી.
સારું કાર્ય તમે કરી શકો. ઓકે
અહીંયા અમે દાળિયાથી ધૂન બોલાવી, કલાકના સત્તર રૂપિયા આપી એક વ્યક્તિના.
ઓકે, હા હા, કલાક એક વ્યક્તિના કલાકના સત્તર રૂપિયા
એ એટલે ચાર જણા વારા પરથી બોલ્યા બોયલા રાખે.
સતત. હા, એટલે હા, એટલે એનો પગાર પણ તમે આપો છો એમ છે ને?
અમે પગાર અમે આપી.
સારું કહેવાય. લ્યો, સારું કાર્ય તમે કરી રહ્યા છો.
હા,
હવે આને હું શું કહેવાય કે લોટ બાંધવાનું?
એ લોટ બાંધવાનું મશીન છે.
ઓકે, લોટ બાંધવાનું મશીન.
એ એ સેવાભાવો એમને અહીંયા મૂકી ગયા, કોઈ નામ કે કાંઈ દઈ નથી ગયા.
ઓકે ઓકે, રામ ભરોસે મૂકી ગયા છે રામધૂનમાં.
હા, રામ ભરોસે.
અને આ કાંટો છે આપણે, આ વજન કાંટો.
પછી વજન કાંટો, એમાંથી કોઈ આપણે મીઠાઈ કે હાથે બનાવવી હોય તો વધઘટ ન થાય એટલા માટે.
ઓકે, હા, વધઘટ ન થાય એના માટે.
અને ફ્રીજ મૂકી ગયા એક વ્યક્તિ, એ રામ ભરોસે મૂકી ગયા.
અને ફ્રીજ એ રામ ભરોસે. સારું કાર્યરત છે.
પછી આ મશીન કટિંગ કરવાનું, આ લાડવાનું, એ બધું.
લાડ લાડવા કરવાનું. ઓકે, લાડવા બનાવવા માટે.
હા, એ બધું. અને બાકીનું આ આ શાકભાજી રહી એ અમે એમને એમ દઈ જાય તો ભલે તૂટો આવે એટલું અમે બજારમાંથી લઈ આવીશ, બજારમાંથી લઈ આવી.
અને આ આ લોકો શાકભાજી છે તો લઈ લ્યો વેચાતું. હા હા,
રોજના અત્યારે અહીંયા બસો માણસનું જમણવાર બપોરે, સાંજે સોથી સવાસો જણા, સવારે સવારે આઠ દસથી આઠથી દસ જણા બપોરે, સાંજે સાઠથી સિત્તેર જણા.
જમણો બપોરે. ઓકે, બસો બસો માણસનું બપોરે રસોડું હોય છે અને સાંજે સાઠ સિત્તેર જણાનું હોય છે.
હા, અને બાકીનો અહીંયા બધી શુદ્ધ વસ્તુ વાપરી.
સારું વેપારી હોય. ઓકે, હા હા હા
સિંગ તેલ રહ્યું ને એ ઘાણાનું હે, ઘાણાનું તેલ વાપરીએ અમે. આ રસોડામાં તમે આવો, આ વાહણું ને બધું અમે જામનગરથી અસલ વસ્તુ લઈ આવી, બરાબર.
હવે હમ
તમે જુઓ આ બધી રવિ વસ્તુ રહી ને એ બધી વસ્તુ શુદ્ધ.
હા હા
અમે અમે ભાવ નબળી વસ્તુ વાપરતા જ નથી.
શું નવડી વસ્તુ નથી
અને સિંગ તેલ ઘાણાનું
ઘણાનું આમ ચોખાઈ પણ બહુ સારી રીતે રાખેલી છે.
એને ચોખાઈમાં, હા. અને એ આઈ ફ્રીજ એમને આવ્યું બે દી થયા આજે.
ઓકે, હા હા બે દી થયા.
આપણે ધૂન ચાલુ થઈ અગિયાર તારીખે.
અગિયાર તારીખે, અગિયાર પેલો મહિનો
હા, આ અગિયાર, આ ગઈ અગિયાર, ગઈ અગિયાર તારીખે.
ગઈ ગઈ અગિયાર તારીખે. હા, સારી ચોખાઈ પણ રસોડામાં સૌ બહુ સરસ છે.
હમ. અને આને બેનું હોય ને સેવાભાવી છે, એટલે એ કાયમી રસોડું આવે, સાત આઠ બેન, હા બેનું કામ કરવા આવે, સેવા કરવા માટે આવે.
અને આ અનાજ છે બધું. ઓકે, રસોઈ હા બેનું કામ કર્યા રાખે એમ ને, જેને સેવા કરવી હોય એ લોકોને.
એને ઘરના બધું હોય, પણ એ પાછા સાંજે જમે નહીં, પાછી બધું સાફ સફાઈ કામ કરી અને પાછી વહી જાય ઘરે.
હા હમ હા પાછા વયા જાય એટલે સેવા કરવા માટે જ આવે છે.
હા, એ કે અમારા અમારા ઘરવાળા દુકાને હોય તો અમારે પાછી એને રસોઈ કરવી પડે ને, એટલે અમે તો ખાલી સેવા કરવા આવી.
હા કરવી પડે. હા ઓકે,
હમણાં ચાર પાંચ વાગે આવી જશે, પછી સાંજે સાત વાગે વહી જશે.
હા વહી જશે.
બધું સેવા કરવા જાય.
એટલે મતલબ સેવા કરવા જ આવે કે હા શાકભાજી જે કાંઈ મોરાનું હોય.
હા હા, એ બધું કોઈ રોટલા કરવા, રોટલી કરવી,
સરસ લ્યો. ઓકે,
વલણું.
ઘણું મોટું છે.
હા, એ અમારે શું કંઈક બોરામણા હોય ને છાશ કરવી હોય ને તો એ એ હે દાળમાં મૂકવું પડે, બોરામણા હોય ત્યારે.
હાલા હા ઓકે, વાલોણું પણ ઘણું મોટું છે.
હા, તો અમારે એટલે આવડું જ જોઈએ, ઓલું નાના જ બળી જાય, શું કરવા.
બરી મુદ્દાની વાત છે.
આ દાળમાં એ દાળમાં મૂકવું હોય તો એ બળી જાય, અને આ દાળમાં આપણે તાત્કાલિક ઝેરવી હોય ને તો ઝેરાઈ જાય.
છાશે પણ બોરી સંખ્યામાં હોય ને બરી જાય. હા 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 ના, બોરી સંખ્યામાં તો આવડું મોટું જોઈએ જ.
એ આવડું મોટું.
સારું તમે કાર્ય કરી રહ્યા. કુકરે પણ ઘણા મોટા મોટા છે. અને ચોખાઈ બહુ ખાસ તો એક વાત એવી છે કે તમારી ચોખાઈ બહુ સારી છે.
હા, ચોખાઈ
તેલ તમે શુદ્ધ તેલ વાપરો છો?
ચોખાઈમાં તો નબળું તો હાલે જ નહીં અમારે, નબળું.
હા એમ શુદ્ધ તેલ વાપરો છો ને આપણે રસોડું જોઈએ તો ખબર પડી જાય કે શુદ્ધ
અને કોઈને જમવા આવે, કોઈને ના અમે પાડતા નથી.
ના નહીં પડવાની.
ધૂનમાં બેવાનું જમી જાઓ, ધૂનમાં બેવાનું જમી જાઓ.
ધૂનમાં બેસો ને જમી જાઓ. બરાબર, એ સારું સારું કાર્ય કરી રહ્યા છો.
બાકી સેવા કરવા વાળા તો આવી જ જાય.
આવી જાય.
રામ આવું કાર્ય હાલતું હોય, હવને એમ થાય કે આપણે બે કલાક કલાક જાય સેવા કરવા.
હા કલાક. હા સાચું તો શ્રી રામ
એ રામ નામ ન લે કે તો આ સેવા કરવા આવે.
સેવા કરાય. અને સાચું રામનું નામ જ છે, છેલ્લે તો એ જ છે સાચું.
હા, એ છેલ્લું એ જ છે
ના સારું, આમ ચોખાઈ પણ બહુ સારી છે. એમ કોઈ માણસ નો બેસી શકતા એના માટે ડાઇનિંગ ટેબલ ને એવી તમે સારી સુવિધા રાખેલી છે.
ચોખાઈ. હા, એ બધું બધું કોઈ બેસી ન શકે ને ગઈઢા, એને જ અમે બેસવા દે.
હા ઓકે, બેસી શકતા હોય તે નીચે બેસીને, હા નીચે બેસીને ભોજન કરી શકે.
બાકી જેને બેસી શકે એને તો નીચે જ બેસાડી દે, કે જેને પગ ન હોય તો ગઈઢાને હું આમાં જ બેસવા દે, એને ખુરશી.
એટલે એની એને ખુરશી ઉપર બેસીને ડાઇનિંગ ટેબલ ઉપર હા જમવાનું સારી એવી સુવિધા કરો છો ને.
આ આ જમવા.
સરસ. હવે સાંજના પ્રસાદની તૈયારી થઈ રહી છે. એ તમે સામે જોઈ શકો છો કે ઘણા લેડીઝ ને પુરુષો શાક મોરી રહ્યા છે. માત્ર ને માત્ર સેવા જ કરવા આવે છે. એક સેવા કરવી એ સહેલી વાત નથી.
રસોઈ વિભાગમાં આજે રામધૂન બેઠી તે દીના આ લોકો સેવા કરે છે. અને ભોજન કર્યા પછી વાસણ વિછરવા માટે પણ સ્ટેન્ડ બનાવેલું અને નળની ગોઠવણી પણ સારી રીતે કરેલી છે. અને સેવાભાવી લોકો બધા અહીંયા કણે સેવા પણ કરે છે. અને વહીવટી ઓફિસ છે. અહીંયા કણે કોઈ પણ રામધૂન કોઈના પિતૃ મોક્ષ અહીંયા લખાવવાની હોય કે અથવા કોઈ પણ ફાળો લખાવવાનો તો અહીંયા કણે લખે છે. અને આ અલગ અલગ ગામના વિભાગ આપેલા છે કે દિવસે કોણ અહીંયા કણે રામધૂન બોલવા આવશે, રાત્રે કોણ આવશે, એવું આખું બોર્ડ મારેલું છે. તો બધાય ગામમાં અલગ અલગ રીતે લખેલા છે ગામોના નામ, એ પણ તમે જોઈ શકો છો. અને કોઈ પણ અહીંયા રામધૂન જો પિતૃ મોક્ષે બેસાડેલી હોય તો એનું નામ અહીંયા લખવામાં આવે છે અને તારીખ લખવામાં આવે છે. જો ભોજન આપે પ્રસાદ માટે તો એ લોકોનું પણ નામ લખવામાં અહીંયા આવે છે. કોઈનો પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય કે જન્મદિવસનું હોય, ધંધા માટે કોઈ રામધૂન બોલાવી હોય તો એ પણ આ લોકો બોલાવી બોલાવે છે. હવે અહીંયા કને રાત્રિ રોકાણ માટે ભાઈઓનો વિભાગ અલગ છે અને બહેનોનો વિભાગ પણ અલગ છે. તે તમે જોઈ શકો છો કે એક વચ્ચે પાર્ટેશન ઊભું કરીને એક ભાઈઓ વિભાગને એક બહેનો વિભાગ આપેલો છે. બહુ મોટી સંખ્યામાં બનાવેલું છે અને તમને ગાડલા ગોદડાની સુવિધા પણ મળી રહે છે. કોઈને રાત્રિ રોકાણ કરવું હોય તો રાત્રિ રોકાણ પણ કરી શકે છે.
સાંજે તમે ભોજન પણ લઈ શકો છો અને બપોરે પણ પ્રસાદ હોય છે. તો તમે જોઈ શકો છો ઘણા પ્રસાદ લઈ રહ્યા છે અને અમે પણ અહીંયા કણે પ્રસાદ લીધો. મને તો અહીંયા કણેથી જવાનું મન પણ નહોતું થતું. અહીંયા આવ્યા પછી એકદમ ફ્રેશ હું તો થઈ ગઈ. હસતા હસતા માણસો સેવા કરે છે એ તમે નિહાળી શકો છો. તો મિત્રો, મારો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયોમાં આપણે મળતા રહેશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.